પર નજર કરી રહીએ તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અરવલ્લીમાં મેઘરજ તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો, વાવાઝોડા સાથે જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ રહી છે. વરસાદ પડી રહ્યો છે. વાવાઝોડાના લીધે આંબા પરની કેરીઓ ખરી પડી છે. કેરીના પાકને નુકસાન થતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઉનાળુ પાકને પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યમાં હવામાન વિભાગે દસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે આજે. ત્યારે વરસાદની સાથે રાજ્યમાં ગાજવીજ સાથે કરા વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. જોરદાર પવન ગતરોજ ફૂંકાઈને સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. સાથે સાથે આજે પણ વાતાવરણમાં પલટો. અરવલ્લીમાં મેઘરજ તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. તેજ પવન સાથે વરસાદ પડી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ અરવલ્લીમાં. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જયંતિભાઈ ઓડ જોડાઈ ચૂક્યા છે. જયંતિજી, અરવલ્લીમાં મેઘરજ તાલુકામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, કેવો છે માહોલ?
માહોલ બહુ જ ભયાનક છે કે મેઘરજના અંદર બહુ જ વરસાદ અને વાવાઝોડું ફૂલ પ્રમાણમાં છે અને અચાનક વરસાદ બહુ જ પ્રમાણમાં તૂટી પડ્યો છે અને જે આંબાની કેરીઓ પણ નીચે ખરી ગઈ છે અને જે બાજરીનો પાક હતો એ પણ આડો પડી ગયેલો છે.
જયંતિજી, જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે, તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. અરવલ્લીમાં વૃક્ષ પડવાની કોઈ જાનહાનિની કોઈ ઘટના બની છે કે કેમ?
હા, અરવલ્લીમાં ભિલોડા બાજુ બે જણા વીજળી પડવાથી એમનું મોત થયું છે અને મેઘરજ તાલુકામાં અમુક જગ્યાએ ઝાડો પણ પડી ગયા છે અને વાવાઝોડું ભયંકર છે.
હજુ કેટલા દિવસ અરવલ્લીમાં પણ આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા વરસાદની, કમોસમી વરસાદની?
હા, વરસાદની ત્રણ દિવસની આગાહી છે ને અત્યારે વાદળ વાદળ છાયેલું જ છે.
જી જયંતિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજ્યમાં આજે પણ દસ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગત રોજની જો વાત કરીએ તો ગત રોજે પણ રાજ્યમાં અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો. રાત્રિ દરમિયાન પણ કમોસમી વરસાદ ખાબકતા લોકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ એક બાજુ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો છે, કરા પણ પડી રહ્યા છે.